જય ભીમ, નમો બુદ્ધાય. હું આપણો બહુજન સાહિત્યકાર વિશન કાથડ. હું આવી રહ્યો છું શાસ્ત્રીનગર અ, અમરેલી ખાતે શૈલેષભાઈ ઝવેરભાઈ અ, સોલંકીના માતૃશ્રી અમરમાં એકસો સત્તર વર્ષનું અ, આયુષ્ય ભોગવી આપણી વચ્ચેથી વિદાય લીધી છે. એમના પુણ્યાનુમોદન અ, નિમિત્તે એક અ, વિચાર વિમર્શનો કાર્યક્રમ એક શામ અમર મા કે નામ, જેમાં બાબા સાહેબના વિચારધારાને મજબૂતાઈથી મૂકવાનો એક નૈતિક પ્રયત્ન આ સોલંકી પરિવાર કરવા જઈ રહ્યો છે. તો આવનાર ચોવીસ છ અને સોમવારના રોજ હું આવી રહ્યો છું શાસ્ત્રીનગર અમરેલી ખાતે. તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આપણે આ કાર્યક્રમને એક અ, યાદગાર ક્ષણ બનાવીએ. જે નથી પહોંચી શકતા તે my Dzire my Desire YouTube ચેનલના માધ્યમથી આ લાઈવ પણ રહેશે, આપ એમાં પણ નિહાળી શકશો. તો અ, મળીએ છીએ એક શામ અમર મા કે નામ શૈલેષભાઈ ઝવેરભાઈ સોલંકીના અ, નિવાસ સ્થાને શાસ્ત્રીનગર અમરેલી ખાતે ચોવીસ છ આવે એ જ સોમવાર મળીએ છીએ ત્યારે આપની પ્રતીક્ષામાં વિસન કાથડના સાદર. જય ભીમ, જય ભારત.